હું વિવેક બાબરિયા, એશિયન એગ્રો એજન્સી જેતપુર વતીથી અને મારી સાથે વસુંધરા એગ્રો સેન્ટર કોઠા પીપળિયાથી, એટલે કે આપણે નજીકના એરિયામાંથી જોડાયેલા છે ડીલર મિત્રો. તો આજે આપણે જોઈએ ને તો એગ્રીકોન ન્યુટ્રિશનની આપણે મુલાકાતે આવેલા છે, સ્ટોલ નંબર 31 અને સ્ટોલ નંબર 32, શ્રી ઉમિયાધામ સિદસરના કૃષિ મેળાની અંદર. તો અહીં કંપનીના સ્ટોલની સારી એવી વ્યવસ્થા ગોઠવેલી છે. તો ખેડૂત મિત્રો, તમે પણ આ કૃષિ મેળાનો લાભ લ્યો અને આ સ્ટોલની અવશ્ય મુલાકાત લેજો કે જેથી કરીને તમને તમારા પાક, તમે જે પાક વાવેતર કર્યો હોય, ઘઉં, ધાણા, ચણા, જીરું, લસણ કે ડુંગળી, જે શિયાળુ પાક વાવેતર કર્યો છે તેને લગતી અહીંયા હરેક પ્રોડક્ટ, કે બેક્ટેરિયાને જોઈએ તો બેક્ટેરિયાને લગતી પ્રોડક્ટો છે, તંતુ મૂળોના વિકાસ માટેની જો કોઈ પણ પ્રોડક્ટની માહિતી જોતી હોય તો તમને માહિતી મળશે, અથવા ગ્રોથ અને વધુ ઉત્પાદન માટે ખેડૂત મિત્રો, તમે શિયાળુ પાકની અંદર વધુ ઉત્પાદન લેવા માંગતા હોય તો તમારે એગ્રીકોન ન્યુટ્રિશનની ખાસ તમારે મુલાકાત સ્ટોલની લેવી જોઈએ, સ્ટોલ નંબર 31 અને સ્ટોલ નંબર 32. તો હું વિવેક બાબરિયા અને મારી સાથે વસુંધરા એગ્રો સેન્ટર થી જોડાયેલા છે મિત્ર, તો અમે બંને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશું.